પારડીના પલસાણા ગામના ગંગાજી માતાના મંદિરમાં વર્ષોથી મહાશિવરાત્રીનું મેળાનું આસ્થાનું મહત્વ છે, ત્યારે આ વર્ષે પણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
તાલુકાના પલસાણા ગામમાં આવેલ ગંગાજીની પવિત્ર ભૂમિ રામેશ્વર મહાદેવ મંદિર અતિ પુરાણ છે. આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. અનેકોને શ્રદ્ધા અને પૂજાના ફળ મળ્યા છે. એનું મુખ્ય કારણ આનું ભવ્ય મહાત્મ્ય છે. આ સ્થળે સ્વયં ભગવાન શ્રી રામ, સીતા માતા અને લક્ષ્મણ વનવાસના સમય આવ્યા હતા. ભગવાન રામ પધાર્યા હતા, જેથી આ મંદિર રામેશ્વર નામે જાણીતું છે. તે સમયે માતા સીતાને પાણી તૃષાની તૃપ્તિ માટે ભગવાન રામે મંદિરની બાજુમાં આવેલા વડના થડ પાસે પોતાની દિવ્ય બાણથી સ્વયં ગંગાજી પ્રગટ કર્યા હતા અને જે આજે પણ તે ગંગાજીના દર્શમાન છે અને આટલા માટે આ સ્થળને ગંગાજી કહેવાય છે. આ સ્થળે ભગવાન રામ રોકાયા હતા અને માતા સીતાએ આ ગંગાજળનું પાન કર્યું હતું. ત્રેતા યુગની વાત આજે કળિયુગમાં પણ લોકો શ્રદ્ધાથી યાદ કરી દર વર્ષે લાખોની સંખ્યામાં ભક્તોની ભીડ ઉભરાય છે અને મેળામાં વિવિધ મીઠાઈઓ, ખજૂર વગેરે ખાવા માટે અને ઠંડા પીણા માટે પણ મળે છે. અને અવનવી વસ્તુઓમાં ચકડોળ, કપ રકાબી, મોતના કુવા, જાદુગર, નાના બાળકો માટે અનેક સાધનો જેવા કે લસરપટ્ટી, છુકછુક ગાડી, બંદૂક વડે નિશાન, તાકી ફુગ્ગા, સર્કસ સહિતના રમકડા જેવી ચીજ વસ્તુઓનું વેચાણ સહિત ભવ્ય મેળો યોજાય છે. અને મહાશિવરાત્રીના મેળાને લોકો ગંગાજીના મેળા નામે ઓળખે છે. આ મેળામાં આજુબાજુના વિસ્તારમાં સ્થાનિક દેસાઈ, બ્રાહ્મણ, રાજપૂત, કોળી પટેલ, ઢોડિયા પટેલ, હળપતિ, નાયક, ભંડારી, ટંડેલ, માંગેલા વગેરે જાતિના લોકો રામેશ્વર મહાદેવના મંદિરે દર્શન માટે ઉમટી પડે છે અને અહીં અનેક શ્રદ્ધાળુ આસ્થા સાથે પૂર્ણ રાત્રિની પૂજામાં પણ ભાગ લે છે. આ મંદિરથી અનેક શ્રદ્ધાળુઓના ફળ પ્રાપ્ત થયા છે. આપણા બાળપણથી જ આપણા સૌ માટે આ ભવ્ય આકર્ષણનું કેન્દ્ર હતું. અહીં દર વર્ષે દર સોમવારે, ખાસ કરી શ્રાવણના સોમવારે અહીં અનેક શ્રદ્ધાળુઓ ભારે વરસાદમાં પણ શીશ નમાવા આવે છે. આ મંદિરનું મહાત્મય એવું શ્રદ્ધામય અને આપણા અનેક વડીલોએ પોતાના અંતિમ અને અંતિમ સંસ્કાર આ સ્થળે કરવાની ઈચ્છા દર્શાવી હતી અને તેઓની શ્રદ્ધા વારસાદારોએ પૂર્ણ કરી છે. આ ગંગાજીના મેળામાં અસલ અને નવયુવક યુવતીના લગ્ન પસંદગી અને વિવાહ સંપન્ન થયા છે અને તે બધા જ આજે સુખી છે. આ મેળા થકી અનેકોની રોજીરોટી મળી છે, બ્રાહ્મણોને દક્ષિણા મળી છે અને ભિક્ષુકોને અનેક દિવસોમાં ચિંતા ટળી છે. મંદિરના પૂજારી રમેશ ગિરી મહારાજે જણાવ્યું હતું કે હાલ આધુનિક મંદિરમાં પરિસરમાં પેવર બ્લોક, ગાર્ડન, આધુનિક કુંડ, આધુનિક તર્પણ વિધિ, મકાનનું દાન કેજી દેસાઈ ચેરિટેબલ ટ્રસ્ટ પરિયા મુંબઈ તરફથી સોનીલાબેન કિશોરભાઈ દેસાઈના સ્મરણાર્થે રૂપિયા પચાસ લાખના ખર્ચે સુવિધા પૂરી પાડવામાં આવી હતી.
શ્રી રામેશ્વર મહાદેવ ટ્રસ્ટ પલસાણા મંદિરનો પૂજારી રમેશગીરી ગોસ્વામી. અમે રિપોર્ટરને પૂછવાથી જણાવું છું કે શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં આગળના કમ્પાઉન્ડ એરિયામાં સત્તર બે બે હજાર પંદરના દોષ દિવસે મેળાનો માહોલ રહે છે તેની અત્યારથી તૈયારી થવા માંડી છે અને લાખો શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે, દર્શન કરી ધન્ય પામે છે અને ખુશખુશાલથી જિંદગી જીવી શકે.
આ મંદિરનું મહત્વ શું છે?
આ મંદિરનું મહત્વ એવું છે કે મૌખિક દંતકથા ચાલી આવેલી છે કે રામ, લક્ષ્મણ અને સીતાજી જ્યારે વનવાસ દરમિયાન વન વગડે ચાલતા હતા ત્યારે આપણા પલસાણા મંદિર ખાતે પણ આવેલા અને સીતા માતાને પાણીની તરસ લાગેલી, ત્યારે ભગવાન રામે ત્રણ જગ્યાએ તીર મારેલા, એક જગ્યાએ, બે જગ્યાએ, ત્રણ એવી વડ, પીપળો અને ઉમરો, તેમાંથી પાણી નીકળેલું. સીતા માતાએ એની પ્યાસ બુઝાવેલી. ત્યારથી તેલ ભગવાન તો કંઈક નીકળી ગયા, પણ ત્યારથી પાણી અવિરત ચાલતું રહેલું આજ દિન સુધી.
Amrut Patel, S nine news, Pardi.